હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, ક્વોન્ટિટી અને ક્વોલિટી આ બે વસ્તુ હશે તો જ પૈસા બનશે. ક્વોલિટી એટલે સારી કંપનીનો ક્વોલિટી વાળો શેર, સારું સેક્ટર, સારું પરફોર્મન્સ અને ક્વોલિટી એટલે શેરની સંખ્યા. આ બે મહત્ત્વના પાસા છે. કોઈ ગજબની કંપની હોય, ખૂબ રિટર્ન આપી હોય, પણ તમારા પાસે શેરની સંખ્યા ઓછી હોય તો પૈસા નહીં બને. હવે આપણે બજારની થોડીક વાત કરવી છે, એના પછી બે કંપનીઓની વાત કરવી છે. મિત્રો, હવે ગિફ્ટ નિફ્ટી અત્યારે 70-80 પોઈન્ટના વધારા સાથે ચાલી રહ્યું છે, 22,580 આસપાસ. અને સેન્સેક્સમાં કાલે 72 પોઈન્ટનો ઘટાડો હતો, 74,029 ઉપર બંધ રહ્યો હતો. સેન્સેક્સના 12 શેરો વધતા હતા અને 18 શેરોમાં ઘટાડો હતો. નિફ્ટી 27 પોઈન્ટ સામાન્ય ઘટાડા સાથે 22,470 ઉપર બંધ રહ્યો હતો અને નિફ્ટીના 19 શેર વધારા સાથે બંધ રહ્યા અને 31 શેર ઘટાડા સાથે બંધ રહ્યા. બેંક નિફ્ટીમાં 202 પોઈન્ટનો વધારો હતો અને 3 શેર વધારા સાથે બંધ રહ્યા અને 9 શેર ઘટાડા સાથે બંધ રહ્યા. 48,056 ઉપર બેંક નિફ્ટી બંધ રહ્યું. મિડકેપમાં 270 પોઈન્ટનો ઘટાડો હતો અને 48,486 ઉપર બંધ રહ્યો. મિડકેપના 34 શેર વધતા હતા અને 66 શેરમાં ઘટાડો હતો. એનએસઈ ઉપર 885 શેર વધતા હતા અને 1736 શેરમાં ઘટાડો હતો. મિત્રો, હેપી હોલી. હોલીની દરેક મિત્રોની શુભકામના અને તમારા જીવનમાં રંગો ભરી દે એવી ભગવાનની પ્રાર્થના. જલ્દીથી તમારો પોર્ટફોલિયો હરો એટલે કે લીલો થઈ જાય એવી આજે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને ટૂંકા સમયમાં બહુ સારું પરિણામ આવી શકે છે અને દરેક કંપનીઓ નીચેથી વધવાની શરૂઆત પણ થઈ શકે છે. થોડોક સમય હવે આપણે વિતાવવાનો છે. હવે બજારમાં અમુક કંપનીઓ નીચેથી લેવાની શરૂ થઈ ગઈ છે. તમે જુઓ, સારી કંપનીઓમાં ધીમે ધીમે શેર વધવા મળ્યા છે અને ડિફેન્સ બીએમએલને ઓર્ડર મળ્યો છે, મજબૂત ઓર્ડર બુક છે એની પાસે. ડિફેન્સની કંપનીઓ પણ આજે વધારો છે. અદાણી ગ્રુપની કંપનીઓ વધારો છે. તમે તમારા પોર્ટફોલિયોમાં સારી 10 કંપની રાખી શકો છો.
10થી કદાચ વધારે 12 કંપનીઓ રાખી શકો છો, પરંતુ જો એમાંથી બે કંપનીઓ સારી ચાલશે, પરંતુ એમાં તમારે ક્વોલિટી અને ક્વોન્ટિટી બી સાચવવો પડે, તો તમારો થોડા સમયમાં, એટલે કે 5-10 વર્ષમાં તમને કરોડપતિ થતાં રોકી શકશે નહીં. આ શેર બજારની તાકાત છે મિત્રો. 100 કંપનીઓમાં નથી પડવાનું. ઘણા મિત્રો પોર્ટફોલિયોમાં શું કરે છે? મેં એક બે મિત્રોના પોર્ટફોલિયો જોયા કે ઓના પાંચ શેર લીધા, બીજી કંપનીના પાંચ શેર લીધા, બીજી કંપનીના લીધા, એમ કરતાં કે એમાં પોર્ટફોલિયોમાં 50-60 શેર હોય. પરંતુ એનાથી શું થાય છે મિત્રો, કે પૈસા બનતા નથી. 100% થોડું ઘણું રિટર્ન મળે, પણ તમે ધારો એમાંથી બે કંપનીઓ ખૂબ ચાલતી હોય, દોડવા મળે, પાંચ કંપનીઓ દોડવા મળે, 50થી 20 કંપનીઓ દોડવા મળે, પરંતુ એની ક્વોન્ટિટી ઓછી હોય એટલે એ તમને દેખાય નહીં. મિત્રો, જો તમારા પાસે આ સમાજમાં જુઓ કેવું છે કે જો તમારા પાસે પૈસા હોય તો તમારી વાતની વેલ્યુ થશે. તમે ધારો કે 5-25 માણસો બેઠા, 5-25 માણસો બેઠા હોય અને તમે જે પૈસાદાર માણસ એની વાત હશે નહીં તો લોકો ધ્યાનથી સાંભળશે અને એની વાતની વેલ્યુ થશે. જ્યારે લોકોને એવું લાગે કે તમારા પાસે પૈસા નથી અને તમે બહુ સારી વાત કરો છો, પરંતુ લોકો એમાં એટલી બધી દિલચસ્પી નહીં લે. આ પૈસાની સમાજ પૈસાવાળાને અમે દ્રષ્ટિ છે. હવે આ તમે આ અનુભવેલી વાત છે. હવે આપણે જે કંપનીની વાત કરવી છે એ કંપની છે EID Parry. આ સુગર સેક્ટરની કંપની છે. તમે એના ફંડામેન્ટ જુઓ, 798 ઉપર ચાલી રહી છે કંપની. 52 વીક લો 539 છે અને 52 વીક હાઈ 997 છે. માર્કેટ કેપ 12,424 કરોડ છે. EPS 45.68 છે. એક શેર દીઠ કમાણી 45 રૂપિયા છે. પીએ 15 છે. સેક્ટરનો પીએ 33 છે, એનાથી અડધો પીએ છે. અને તમે જુઓ મિત્રો, બુક વેલ્યુ 456 રૂપિયા છે. 798 રૂપિયા ભાવ છે અને 456 એની બુક વેલ્યુ છે. એના પાસે એસેટ જોરદાર છે અને પીબી 1.53 છે અને ફેસ વેલ્યુ 1 છે. હવે તમે હોલ્ડિંગની વાત કરો કે એફઆઈ આટલું બધું વેચાણ કર્યું છે, પરંતુ આ કંપનીમાં એણે એનું હોલ્ડિંગ વધાર્યું છે, વેચાણ કર્યું નથી, આમાં એના શેર લીધા છે. હવે પ્રમોટરનું હોલ્ડિંગ 41.69% છે. હવે એફઆઈએ 12.64% અત્યારે હોલ્ડિંગ છે ડિસેમ્બરનું, એ 9.71થી વધારી અને 12.64% કર્યું છે. ડીઆઈની વાત કਰਾਂ કે અત્યારે 13.29% એનું હોલ્ડિંગ છે, જે 11.88થી વધારીને 13.29% કર્યું છે. પબ્લિકનું હોલ્ડિંગ 37% હતું, એ ઘટીને હવે 32% રહી ગયું છે. મિત્રો, આમાં પબ્લિકના શેરો વેચાય છે અને એફઆઈઆઈ અને ડીઆઈએ ખરીદી કરી છે. અને એનું ખાસ કારણ એ છે કે કોરોમંડલ ઇન્ટરનેશનલ, આ પણ જોરદાર કંપની છે. એ એક બીજી કંપની એક્વાયર કરવા જઈ રહી છે. અત્યારે આ કંપની પણ ફોકસમાં છે. હવે આમાં જે પ્રમોટરો છે કોરોમંડલ ઇન્ટરનેશનલમાં, એ પ્રમોટરનું હોલ્ડિંગ 56% છે, 56.97. એમાંથી 56.16% હોલ્ડિંગ ઈઆઈડી પેરીનું છે, કે આ કંપનીમાં 50% ઉપર કોરોમંડળમાં માલિકી ઈઆઈડી પેરીની છે. હવે કોરોમંડળનું માર્કેટ કેપ 51,907 છે, એટલે 25,000 કરોડ તો આવવાની એક વેલ્યુ થાય છે. ઓમાંથી જે ડિવિડન્ડ આવે છે, બીજું આવે છે, એની વેલ્યુ પ્રમાણે બુક વેલ્યુ સુધી હજી એની કાઢવામાં આવે ને, તો આ ભાવ કરતાં પણ ડબલ એની બુક વેલ્યુ થઈ જાય ઈઆઈડી પેરીની. કોરોમંડલ ઇન્ટરનેશનલમાં 1761 રૂપિયા ભાવ છે અને 52 વીક લો 1036 અને 52 વીક હાઈ 1977 છે. 1977થી ઘટીને 1701, એટલો બધો ઘટાડો થયો નથી. માર્કેટ કેપ 51,907 કોરોમંડળનું, EPS 55.90, PE 31, સેક્ટરનો PE 33, book value 216, PB 8.14 અને ફેસ વેલ્યુ 1. હવે તમે હોલ્ડિંગની વાત કરો તો 56.97% ઈઆઈડી પેરીનું હોલ્ડિંગ. હવે એફઆઈસીનું હોલ્ડિંગ સપ્ટેમ્બરમાં 7.79 હતું, તે ડિસેમ્બરમાં વધીને 8.33% થયું. શેર એફઆઈએ ખરીદ્યા. ડીઆઈનું હોલ્ડિંગ 7.79% હતું, તે વધીને 8.33% થયું છે. અને પબ્લિકનું હોલ્ડિંગ 13.77% હતું, તે ઘટીને 13.68% થયું. આ બે કંપનીની વાત કરીએ. આ કંપની, બે કંપનીઓ સરસ કંપનીઓ છે. તમે તમારા વોચ લિસ્ટમાં આ બે કંપનીના નામ લખી શકો છો. આ બે કંપનીને તમે રેકી કરો. બજારના ઘટાડા સાથે આ પણ ઘટી શકે અને બજારના વધારા સાથે આ કંપનીઓ ઝડપથી વધી શકે. Thank you, આભાર.